Vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલ પસાભાઈ પાર્કમાં ગટરના પાણી ઉભરાતા લોકોની કફોડી હાલત જોવા મળી છે. vadodara શહેરનો પોશ એરિયા ગણાતો પસાભાઈ પાર્કમાં ગટરના પાણી ઉભરાતા પસાભાઈ પાર્કના લોકોની કફોડી હાલત જોવા મળી છે. ગત વર્ષે પણ આ જ હાલત હતી. આ વર્ષે થોડાક જ વરસાદમાં ગટરની દુર્ગંધ મારતું પાણી ભરાઈ જતા પસાભાઈ પાર્કના સ્થાનિકોની હાલત કફોડી બની છે. પસાભાઈ પાર્કના સ્થાનિકોએ vadodara મહાનગરપાલિકા સામે રોષ વ્યક્ત કર્યો હતો અને કહ્યું હતું કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ આવી પરિસ્થિતિમાં રહેવું પડે છે. 3 દિવસ આ ગટરના પાણી ઉતરવાનું નામ નથી લેતું, જેથી રોગચાળો ફાટી નીકળે તો તેને જવાબદાર વ્યક્તિ vadodara મહાનગરપાલિકા ગણશે ખરી? સિનિયર સિટીઝનોને ઘણો મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે. ગટરના પાણી ઉભરાતા પસાભાઈ પાર્કના સ્થાનિકોની હાલત કફોડી જોવા મળી છે. ત્યારે સ્થાનિકોનું કહેવું છે કે જો આ ગટરના પાણીનો નિકાલ નહીં કરવામાં આવે તો આગામી સમયમાં ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે વોટનો બહિષ્કાર કરવામાં આવશે તેમ તેઓએ જણાવ્યું હતું. તંત્ર પાસે એક જ માંગ છે કે વહેલામાં વહેલી તકે આ ગટરના પાણીનો નિકાલ કરાવે.
તંત્રને આ રજૂઆત છે કે આ પ્રશ્ન જે છે દરેક વખત દરેક વર્ષનો છે. અત્યારે બુધવારથી જે વરસાદ પડેલો છે, પાણી જે છે એનું લેવલ ધીરે ધીરે દિવસે ને દિવસે વધતું જાય છે, ઘટવાને બદલે. આ પ્રશ્ન કાયમીના માટે સોલ્યુશન નીકળે એનું એવું જવાબદાર તંત્રને અમે રજૂઆત કરીએ છીએ. પાણી જે છે હવે વાસ મારે છે, ગટરનું પાણી ભેગું થાય છે, પીવાના પાણીમાં પણ વાસ આવે છે. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર રહેતા લોકો જે છે એના ઘરમાં પાણી ઘૂસી ગયેલા છે. એટલે તંત્ર આ પ્રશ્નને ગંભીરતાથી લઈ અને આ પ્રશ્ન આ જે પાણી ભરાવાની સમસ્યા છે એને ગંભીરતાથી લઈ અને એનું કાયમી સોલ્યુશન કાઢે. કેમ કે અત્યારે પાણી નિકાલ કરવા માટેનો કોઈ રસ્તો નથી. કોઈ પણ જગ્યાએથી પાણી કાઢે તો પાછું આવીને ભરાઈ જાય છે. એટલે વરસાદ થોડોક પડે છે અને પાણી વધારે ભરાય છે એવું અહીંયા થાય છે અને સ્થાનિકો હાલાકી ભોગવે છે. જવાબદાર વ્યક્તિ એકમાત્ર તંત્ર છે. કેમ કે આમાં રોગચાળો ફેલાશે, તંત્ર પોતે એમ કહે છે કે આસપાસ પાણી ના ભરાવા દો. હવે તંત્રના વાકે જ અહીંયા પાણી આટલા દિવસથી ભરાયેલું રહ્યું છે તો રોગચાળો ફેલાવાની શક્યતા પૂરેપૂરી છે. એટલે તંત્રને આપણે રજૂઆત કરીએ છીએ કે તાત્કાલિક આનું જે છે સોલ્યુશન કાઢે, ટેમ્પરરી સોલ્યુશન નહીં પણ પરમેનન્ટ સોલ્યુશન કાઢે. હા, ગયા વખતે પણ આ સ્થિતિ હતી, આ વખતે પણ આ સ્થિતિ, એમાં કોઈ ફેરફાર નથી. હાલાકી વધારે પડી રહી છે, સ્થાનિકો બહુ હેરાન થઈ રહ્યા છે. ખાવા પીવાની વસ્તુઓ લેવા જવા માટે પણ એને બહુ હાલાકી ભોગવવી પડે છે. હવે વોટ આપવા માટે એવું છે, જો તંત્ર જે છે સોલ્યુશન કાઢશે આનું અને તંત્રને એવું લાગે છે કે આપણે આ જે છે સ્થાનિકોના પ્રશ્ન, વોટ જે છે એ બે નંબરની વસ્તુ છે, પ્રશ્નો હલ કરવા અત્યારે હાલમાં તંત્રમાં અત્યારે સત્તામાં છે તો એમની જવાબદારી છે કે આપણે આ સોલ્યુશન કાઢીએ. લોકોએ રજૂઆત એક વર્ષથી કરે છે, સ્થાનિકો પોતાના લેવલે કરે છે, ઇન્ડિવિજ્યુઅલ લેવલે કરે છે, સોસાયટી વતી પણ કરે છે, તંત્રને બધી ખબર છે, પણ આ વસ્તુ સોલ્યુશન હજી સુધી નીકળતું નથી.
આની માટે તમે રજૂઆત કરી હતી કોઈને?
એના માટેથી આપણે રજૂઆત કરીએ છીએ હજી પણ, કે રજૂઆત સિવાય બીજું કંઈ નથી કરી શકતા. સત્તા જેમની પાસે છે એમને આ સોલ્યુશન કાઢવાનો અધિકાર છે, કરવાનો અધિકાર છે, તો એ બધું કરી શકે છે.
આવી એમ્બ્યુલન્સ આવે
કોઈ જગ્યાએથી અત્યારે આવવાની જગ્યા નથી, રિક્ષા પણ આવી શકતી નથી, એટલે રિક્ષા અંદર આવેલી છે એ પણ બંધ કરીને ધક્કા મારીને બહાર કાઢે છે.
બંધ થઈ જાય છે રિક્ષા.
તો આવી પરિસ્થિતિમાં તમે જે કહો છો એમ્બ્યુલન્સ આવવાની વસ્તુ જે છે એ બહુ દૂરની વાત થઈ ગઈ છે. એટલે બસ પ્રશ્નો જે છે, કોઈ પણ મોટા વ્યક્તિઓ છે, નાના બાળકો છે, બધાને પ્રશ્નો પડી રહ્યા છે. મોટા વ્યક્તિઓને ખાસ કરીને દવા લેવાની હોય છે, કોઈ બહાર જવાનું હોય છે, કામ કરવાનું હોય છે, દવાખાને જવાનું હોય છે, તો એના માટે આ તંત્ર જે છે આ બધા પ્રશ્નોને ધ્યાનમાં લે, કોઈ વસ્તુ જે છે ગંભીરતાથી નથી લેતા, એટલા માટેથી આ બધું થઈ રહ્યું છે.
તંત્ર પાસે શું આશા રાખો?
તંત્ર પાસે આશા રાખીએ છીએ કે તાત્કાલિક આ પ્રશ્નનો નિવેડો કાઢે અને આ પાણી ભરાયેલું છે એથી વધારે ખરાબ હાલત ન થાય એ ધ્યાનમાં લઈ અને તાત્કાલિક પાણીનો નિકાલ કરે, એ રજૂઆત છે.